સુરતના ભેસ્તાન વિસ્તારથી ગુમ થયેલી સોળ વર્ષીય કિશોરનો મૃતદેહ પાંડેસરાની એક ખાનગી બાંધકામ સાઇટ પરથી મળી આવ્યો છે. કિશોરી ધોરણ દસની વિદ્યાર્થીની હતી. ગઈકાલે સાંજે તે એક સખીના ઘરે જવા માટે નીકળી હતી, પરંતુ રાત્રે ઘરે પાછી ન ફરતા પરિવારે પોલીસને જાણ કરી હતી. પોલીસે તપાસ કરીને સપનલોક બાંધકામ સાઇટ પરથી તેના મૃતદેહની શોધ કરી. મોતના કારણો અંગેની તપાસ ચાલી રહી છે. સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાંથી ગુમ થયેલી સોળ વર્ષની કિશોરી અસ્મિતા ડામોરનો મૃતદેહ પાંડેસરા વિસ્તારમાં આવેલી ખાનગી બાંધકામ સાઇટ પરથી મળ્યો છે. અસ્મિતા ગતરોજ સાંજે સખીના ઘરે જવાનું કહીને નીકળી હતી, પણ રાત્રે પરત ન આવતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી. અંતે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુમશુદગીની ફરિયાદ નોંધાવાઈ હતી. પોલીસ તપાસ દરમિયાન પાંડેસરાના સપનોલોક બાંધકામ સાઇટ પરથી તેણીનો મૃતદેહ મળ્યો. હાલ પાંડેસરા પોલીસ કિશોરીના મૃત્યુના કારણો અંગે વિવિધ દિશામાં તપાસ ચલાવી રહી છે.
આપણું નામ?
ઇનેશભાઈ મકનભાઈ ડામોર.
તો રહેવાનું?
રહેવાનું ભેસ્તાન સંગમ સોસાયટી એ પચીસ.
શું ઘટના, પૂરી ઘટના મને જરૂર બતાવજો ડિટેલ.
આ જે ઘટના બની એ તો ઘરેથી છોકરી ગઈને ટ્યુશનથી આવ્યા પછી ઘરેથી બહાર ગઈને ફ્રેન્ડની ત્યાં જવું એવું કરીને ગઈ, એની ફ્રેન્ડ ઘરે નહોતી અને ઘરેથી એની ફ્રેન્ડની ત્યાંથી રિટર્ન આવતી વખતે પ્રિયંકા છોકરી પાસેથી એ લોકો રિક્ષામાં આવવા બેઠી, ત્યાંથી પાછી રિટર્ન ઘરે આવે મળી નથી એવી ખાતરી આવે છે.
આપણી દીકરીનું નામ શું છે? એની ઉંમર કેટલા વર્ષની છે?
મારી દીકરીનું નામ છે અસ્મિતાબેન ઇનેશભાઈ. હવે એ દસમા ધોરણમાં ભણતી હતી. એ સોળ વર્ષના અંદાજે છે.
તમે એને કોણ છો?
હું એનો પિતા છે.
તમારી કેટલી સંતાનો?
મારી બે સંતાનો અને બે સંતાન.
આ દીકરી શું ક્યાં કઈ સ્કૂલમાં ટ્યુશન
એ કૈલાસ માનવ વિદ્યા મંદિરમાં સ્કૂલમાં જાય છે અને પ્રિયંકા છોકરીની બાજુમાં એને ટ્યુશન છે.
થયો? શું ઘટના શું બની?
હવે આ જે ઘટના છે, રિક્ષામાંથી નથી આવવા ઉતરવા દીધી, ત્યાંથી ઘરે આવવામાં આવતી હતી એને ફ્રેન્ડને ત્યાંથી એને ઘરે નહીં આવવા દેવા, ઉતરવા નહીં દેવા માટે આ અહીંયા ઘરે સંગમમાં આવવા બદલે આમ ફેરવીને કે કઈથી લઈ ગયા એ તિરુપતિ ચોકડી પાસે.